ગીત ગાય તો આપણે સ્ટુડિયો ખોલવો હેડે કે નહીં હેડે?
હાલ તો પેલા પેલા કેવું હેડે, થોડું નમતું હેડશે, પછી મહિના પછી ચાલશે એવું હોય.
અરે ખોલું તો જો કે કેવી રીતે જાય આપણે.
મહિના બે મહિનો ચલાય પછી ખબર પડે.
હા, એટલે ખબર પડી જાય છે.
હેલો.
હેલો.
હા, બોલો વિક્રમભાઈ.
ક્યાં હો મુકેશભાઈ?
હા, ઘરે હતા.
હા, તો શું કરો હાલ?
હા, થોડું કોઈ નહીં, થોડું કોમ હતું ઘરે.
શું કામ કરો?
આ થોડું ગીત ગાવાનું ચાલુ કર્યું સ્ટુડિયો.
સ્ટુડિયો બીજું ખોલવાની ઈચ્છા હે કે હું કઈ?
હા, ખોલવાનું.
એવું એમ? કોણ કોણ હો?
હું ને રાજુભાઈ.
તમે આવો ને, મને કિશન કોઈ મદદ કરાવો વળી, બીજું તો હું ગાવા.
હા, તો આવો ને.
હેડો, અમે આવો તારે.
હેડો આવે.
એ.
વિક્રમભાઈ બો, બો. કિશનભાઈ બો.
વાત સાંભળી તો સ્ટુડિયો બનાવવાનો હે.
હા.
બનાવો તો હું ટ્રાય કરતા રહે કેવું આવે.
હા, ભલા બનાવ.
સ્ટુડિયો બનાવે ને જાહેર ચાલુ કરી દીધો હે.
ટ્રાય તો કરતા રહે, ચાલે કે નહીં ચાલે.
અલા, તમે બી કલાકાર હોય, ગીત ગાઓ.
એવું એમ? લાવો તો ગાઓ બરાબર. માઇક તો વાગી આવે થોડું. ઢોલક બોલક તો વગાડો, કોરું કોરું ગાવાનું અમારે.
વગાડો કે? બોલો, તમારે કેવું ગીત ગાવાનું?
હે?
ગીત કેવું ગાવાનું છે?
કયું ગાવાનું? લો, આપણે બે કોઈ ગાવાનું હતું.
ગમે તે ગાઈ
પેલું નવું નોંધ થયું ને મસ્ત.
કયું?
સપનું, સપનું.
હા, ઈ ગાવડો.
એમાં ગાઓ. ઢોલ તો તમે ભેગા ગાવતા રહેજો, થોડો અમારો પેલો સપોર્ટ આવતા રહેજો.
હું ગાઉં કે ઢોલકું વગાડું?
હા, ગાતા રહેજો ભેગા ભેગા.
હા, ચાલુ કરો.
સપનું તો સપનું
મારું રહી રે
ગયું, જે મારું રે હતું એ તો જતું રે વાયર કે?
ભાઈ, એમ ના એમ ના ગવાય.
વાયર તો
રાગથી ગાવું પડે. તો ભાઈ, એવી રીતે ના ગાય. હું ગાવું તો તમે આપણો.
અલા, એવું હું ગાવ તો મસ્ત આવું પડી એકલા.
अबे साले।
અલા, વિક્રમભાઈ કે ને કહી દીધું કોક શીખડાવે તને.
આપણે ભજનમાં નહીં આયા, આપણે સિંગર બનવાનું, સિંગર.
સદગુરુ તો કઈ દેખાય.
હા, તમે ગાઓ વિક્રમભાઈ.
તમે શું કમાઓ? વનતા કમાઓ?
એ સ્ટુડિયો ખોલવે એ બહાર કે જવાના.
એના કોમ નહીં.
તમે ગાઓ.
વિક્રમભાઈ કોક શીખડાવવાનું.
આપણે પ્રેમિકા વાળું ગાવો, મસ્ત માતાજી વાળું ગાવો, એવું ગાવો, સતગુરુ પમણા. અલા, કે ભજનમાં બેઠા કે હું કોઈ? એટલે મસ્ત પ્રેમિકા વાળું ગાવો. કેવી રીતના? ઓ, આ સપનું સપનું ગાયું આપણે ને?
હા.
તમે હવે થોડું ગાઈ નાખો, મને થોડું ભૂલાઈ ગયું.
ઓ સપનું તો
અલા, ગાયું હાલ તારે શું સપનું સપનું આખો દાડો.
તો કયું ગાવું?
કોક બીજું ગાઓ ને તમે શું, તમે
પેલું ટ્રેન્ડિંગ વાળું ગાઓ.
તમે ગાઈ નાખો એકાદો. એકાદો.
સારું ગાવો તો ઠીક છે.
હું ગાઉં ટ્રેન્ડિંગ વાળું?
હા, ટ્રેન્ડિંગ વાળું.
એ નહીં,
કિશોરભાઈ, તમે જે મસ્ત ગાઈ નાખો.
ગાયું?
હા.
સૈયારા તું તો બદલા નહીં હે, मौसम जरा सा।
कहाँ से आते हैं ये?
ગામડાવાળાને નહીં ખબર પડે.
એમ હે?
હા, ગુજરાતી ગાઓ.
તો બિચારા.
ગુજરાતી ટ્રેક ચાલે ને એવું ગાઓ.
હા, ગુજરાતી મસ્ત.
ભાઈ, વગાડવાનું મસ્ત રાખજો.
એ તો વગાડે, ઢોલક કેવો પડે. વગાડો.
તમે ગીત ગાઓ.
ઓ ઓ કિશન ને ઘડિયાળ બોધનારી બીજાની બંગડી નહીં પહેરે.
मैं बाबा टिल्लू, टिल्लू नाम मेरा बाबा।
ઘડિયાળ બોધનારી બીજાની બંગડી નહીં પહેરે. કિશને લવ એવો કર્યો કે બીજે ફેરા નહીં ફરે.
વાહ કિશનભાઈ વાહ.
વાહ વાહ, રામ રામ.
રામ રામ. એ પછી કરજો એક તમે કહેજો મસ્ત ભાવે.
હા.
હું કયું ગાઉં બોલો.
તમને જે ઈચ્છા હોય ગાઈ લો, બીજું શું?
તમારી ઈચ્છા મસ્ત ભાવે.
દાંતેડામાં દોરડો ખાવી નાખો તો.
હા, ગાઓ ગાઓ.
હા, દાંતેડા દોરડો ખાલી નાખો. અલા, તમે સા વાળી નાખો, તમે સા સા.
આ જૂના જૂનું મસ્ત.
તમે કોઈ ડિસ્ટર્બ ના કરતા.
હા, નહીં કરું, તમે ગાઓ ખાલી.
અલા, નહીં કરો યાર.
કમ્પ્લીટ એમ.
હા, તમે ગાઓ ખાલી યાર, ભૂખા કાઢો મને. માઈક આવો, માઈક.
દાંતેડો મગડું ગાલીને હોળો જોવા જોતો. લાદુડી
તારી બે ચાર લેવા જતી.
દાંતેડો મગડું ગાલીને હોળો જોવા જોતો. લાદુડી
તારી બે ચાર લેવા જોતો.
ચકડી ભાલડો વડાયો. બાળોડો ઉપડાને પેલું ગધેડું મારા ચીડે આયો.
અલા, ગધેડું ક્યાં આવ્યો?
ઓ ભાઈ, આવો ભાઈ.
આ શું ગાય તું?
અલા, હું ગધેડો ગધેડો ગધેડા વાળો જ કહેવાય. આ તો પોતરાઈ ગયો ત્યાં તો બીજું આવ્યું. ગધેડું થાય.
શરૂ કરો.
તો પાસ બીજું કરો, આ તો થોડું મજા નહીં. બીજું ગાઓ, હા, બીજું ગાઓ મસ્ત ભાવે.
બીજું ગાઓ, બીજું.
બીજું શું ગાવું?
તમારે
તમે આમ કરશો ને તો તમારું સ્ટુડિયો કદી ચાલે નહીં.
અરે હું કહું એને તો આપણે બિઝનેસમેન મોટું થવું હોય.
કેળો
મસરિયું અમે રે રાખીએ, માટો મસરિયું અમે રે રાખીએ, માટો બારે મોણાય અમે કેવઈએ.
પલવારોની
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर। चलो तुमको पागल कुत्ते का गाड़ी उठा के ले जाएगा, बता रहे हैं हम।
બંધ કરો, બંધ કરો, બંધ કરો.
પેલો હાલ બીજું ગા, કંટાળી આવે. બીજું ગાઓ મસ્ત.
આપણો ફેવરેટ પેલો ધોતિયા વાળો.
હા, અમે નાચો એના પર જો તમે ગાઓ ખાલી.
તમે ગાઓ ખાલી.
હા.
એ મને ધોતિયા
બસ, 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 બસ.
પગ દુખાઈ ગયો.
તમે કલાકાર બની જાઓ, સ્ટુડિયો તમારો ફેમસ થઈ જાય એમ લાગે એવું મને હવે.
આપણે સ્ટુડિયો ફેમસ કરવો હોય.
હવે કોક બીજું કહી દો, હવે કોક બીજું કહી દો.
બીજું બીજું ગાવું બોલો.
ગાઓ જી અસર ભાડે. હવે મુકેશભાઈને ગાઓ બે ત્રણ મિનિટ કને.
આ મુકેશભાઈ, તમે તો ગાઓ યાર, તમે તો ગાતા નહીં યાર.
રાજુભાઈ રાગની ગાઈ દો એક મસ્ત હેડો હવે.
એ
હા, લે. લે, મજાકની માતા લે આ તો.
ખમા ખમા.
ખમા ખમા.
લે, ઉપર વાળાને ખમા, આજુબાજુ વાળાને ખમા લે.
ઓય, હું કરવા
હોય.
બાકી આવી.
ખબર નહીં કે પણ આઈ ખરા.
અરે જાતી રાતે એવી આવે કરે કે.
આઈ પોટલી વાળી. પોટલી વાળી આઈ લાતો.
ખમા ખમા પોટલી વાળી.
પેલા તો જતી રહી.
અરે એવી કેવી છે?
એવી.
રાગની ચાલુ રાખો તમે ભુવાજી. હવે આગળ ઘરે આવે.
ભાઈ, હું પોતાની માતા.
માતા મેં ઓર્ડર મારો કોક કરજો.
અમે ઓઢા જ બેઠા અમે
ઓર્ડર તો હું કરવા આવીશું ને.
તો કરો કોક અમે હું કે.
તમને સવારમાં 7 વાગે ત્રણ ભણાઈ નાખું.
હું વાત કરો.
આ તો જી.
એવી ચૂરી આવી.
માતા તો એવી સાઈ મારે.
થોડી તો ધૂણારી તે પાછી લાવો એક મોટી વસ્તુ મોરામાં.
પાછી લાવો.
પાછી નહીં આવે.
ના વગાડો આવી જાય પાછી થોડી વરાગી વગાડો. લાવો મને અમે તીરી તીરી વોટા પર કોક કરો.
खाली छोरी पटाता है।
પછી કરાવો. માતા કોક કરો.
કરો કરો.
તમને ખાવાની તો ઘણા દાડા પહેલા નાખ્યું. ચાર દાડા તો ત્રણ ત્રણ પહેલા નાખું.
હું વાત કરો.
હા, સાચું.
માં તમે તો હમણાં કાલ કીધું તો.
કાલનું
એકલી જ ઘરે મારે કે બાજી?
એક એક ઘરના મળે. ત્રણાને મળી જશો. હા, હું માતા જાઉં. હાજી.
આ વળે કે માતા એવી?
હા, ઓઢાની માતા એવી આવે.
આ તમારે શું માતા જતી તરત યાર, આમાં તો ધીમે ધીમે ઓઢા મારો હવે તો શું કરવાનું?
પણ મને કોઈ દાડો આવતી નહીં ને આ જોડે મારે કે કમાઈ છે માતા.
તો યાર હવે કંટાળી અમે અમે જો હવે ઘરે
અમે બેન કોઈ દાડો નહીં આવતી.
મને નહીં આવતી કદી.
તમારો કોઈ સ્ટુડિયો બની રહ્યો ને અમે ગયા ને કોઈ સિંગર બની રહ્યા, એના કરતા કટ્ટા લઈને જાઓ ભંગાર કે કઈ લેતા હો જાઓ.
ના, અમે તો નાસ્તાની દુકાન ખોલશું.
ક્યાં ખોલો નાસ્તાની દુકાન?
બજારમાં ખોલો, પકોડા મને સારા આવડે બનાવતા.
આ રાજુભાઈ શું કરવા રહી?
હું તો મોટા મોટા સમોસા બનાવું, ભજીયા બનાવું ને પાપડ બનાવું લો.
હવે તમારે જેમ કરવું જેમ કરો, પાપડ કરો કે ભજીયા કરો કે સમોસા કરો, અમે તો આયા રહ્યા ઘરે.
પૈસા અમે-
તમારે સ્ટુડિયો કરો તો કરો ને, કોઈ
અમારે કદી સ્ટુડિયો આગળ નહીં જાય. હેડો, અમે તો જઈએ હવે ઘેર બીજું
તો આપણે પથ્થર રગડા તો કોઈ નહીં ભિખારી.
આપણે ચાલે, આપણે જઈને હુઈ જાય.
કાલ વહેલા ઉઠીને પકોડા વેચશે.